જય શ્રી રામ.
જય મેલડીમાં, જય વાસુકી દાદા, જય વીર મેહુર દાદા. થાનગઢ ચોવીસી બાબર સમાજ સેવા ટ્રસ્ટ આયોજિત તૃતીય સમૂહ લગ્ન આયોજન નિમિત્તે જનરલ મિટિંગનું જાહેર ઈ આમંત્રણ. આત્મીય જ્ઞાતિજનો શ્રી, સહર્ષ ખુશાલી સાથ જણાવવાનું કે સમરવીર મેહુર દાદા, થાનગઢ ગ્રામ્ય દેવ શ્રી વાસુકી દાદા, સદગુરુ મહારાજ તથા ભગવતી શ્રી મેલડી માતાજીની અસીમ કૃપાથી સમસ્ત થાનગઢ ચોવીસી બાબર સમાજ દ્વારા વર્ષ 2025માં તૃતીય સમૂહ લગ્ન આયોજન નિમિત્તે જનરલ મિટિંગનું આયોજન રાખેલ છે. પ્રથમ અને દ્વિતીય સમૂહ લગ્ન વર્ષ 2023-24માં સૌના સાથ અને સૌના સહયોગથી બંને સમૂહ લગ્નમાં ભવ્ય સફળતા મળેલ, તે શ્રેય પણ સમસ્ત બાબર સમાજને જાય છે. આગામી દિવસોમાં ભવ્ય સમૂહ લગ્ન સમારોહની પૂર્વ તૈયારી નિમિત્તે એક જનરલ મિટિંગનું આયોજન કરેલ છે. તે બદલ આપ સર્વ જ્ઞાતિજનોને પધારવા ખાસ આમંત્રણ પાઠવીએ છીએ. તારીખ 28/12/2024ને શનિવાર સાંજે 6 કલાકે, મતલબ કે આજના દિવસે. સ્થળ છે અમરાપર, ગામ અમરાપર, મકવાણા પરિવારના મેલડી માના મંદિરે, મા અનસુયા આશ્રમ પાસે, થાનગઢ, તાલુકો થાનગઢ, જિલ્લો સુરેન્દ્રનગર. મીટિંગ પૂર્ણ થયા બાદ ભોજન પ્રસાદ સાથે લઈશું. નિમંત્રક છે થાનગઢ ચોવીસી બાબર સમાજ સેવા ટ્રસ્ટ, પ્રમુખ શ્રી દેવજીભાઈ કાનજીભાઈ ચૌહાણ તથા ઉપપ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ શિવાભાઈ ચુડાસમા. જય શ્રી રામ, શ્રી જય વીર મેહુર દાદા.